જય મુરલીધર, જય માધવ મિત્રો. આપણે હવે આજ ઘણા સમય પછી દવાનો ને બધો છંટકાવ કરવાનો વારો આવ્યો છે. વરાપ માન માન વરસાદની વરાપ, આમ તો ખેતરની વરાપ તો નહીં, વરસાદની વરાપ થઈ છે તો દવા છાંટવાનું કામ ચાલુ કર્યું છે. એક આપણે કોરાજન છે અને ભેરી આપણે પોપલેન પ્રોબ્લેમ છે, કારણ કે ઈયળમાં કાળી ઈયળ હાવ કારો કુરોપ ત્રાસ છે એનો. તો કાળી ઈયળ જાતી નહોતી તો પ્રોપ્લેન ને કોરાજન મિક્સ કરી અને આપણે ચાલુ કર્યું છે. અને બીજું આપણે સાથે ઇગ્નિચર છે બાયરનું, બાયરનું ઇગ્નિચર પણ ભેરું દવાના કામકાજમાં ચાલુ છે. તો આ રીતે બધું આજનું કામકાજ, વરસાદે થોડુંક વિરામ લીધો છે તો કામકાજ ચાલુ હતું બધું આ રીતે. અને આપણે વાડીએ બેરલ ફેરવાનું કામ ચાલુ હતું તો એ પણ આપણે થોડાક મિત્રો આપણી વાડીએ આવ્યા હતા અને એ પણ આપણે બતાવીએ કે થોડાક. અને આની પહેલાં આપણે એક ડેમો કરવા એક ભાઈબંધ આવ્યા હતા, જે ચમત્કારનું છે. ચમત્કારનો ડેમો આપણી વાડીએ કરી ગયા હતા અને એ પણ મિત્ર આવ્યા હતા, તો એ આપણે બધું ડેમો કર્યો તો એ મિત્ર આવ્યા હતા અને જાજા બધા ખેડૂતો આપણી વાડીએ થોડું આવ્યા હતા, તો એ બધું આપણે આજે બતાવવાનું છે. અને ત્રણ મજૂર દવા છાંટે છે પેલી બાજુ. મિત્રો, ધોરા ફૂગની દવા પણ છાંટતા છે. પણ આપણે એવું કહીએ કે આપણે દવા કરતાં બેક્ટેરિયાનું રિઝલ્ટ વધારે માનીએ છીએ કે ધોરો સારો ને ધોરો ફૂગ આવ્યો હોય તો વધારે પડતા બેક્ટેરિયાનું જોર વધારે રાખવું તો રિઝલ્ટ પરફેક્ટ મળે અને સારામાં સારું રિઝલ્ટ મળે. તો આપણે આમાં કલ્ટાર ને કોરાજન ને બધી મારલ હતી, તો આ રીતનો અત્યારે કંઈક ફાલ છે આમાં. આ રીતનું મગફળી છે, આ રીતની આ બત્રીસ નંબર મગફળી છે. બત્રીસ નંબર મગફળીમાં આ રીતનો કંઈક ફાલ છે અત્યારે. આ બે છોડવા છે ટોટલ અને ફાલ સારામાં સારો દેખાય છે અત્યારે તો, હજી હુયા મલક છે. તો આ રીતે બધું કામ ચાલુ છે આજનું. અને મિત્રો, વિડીયોમાં કોઈ નવા જોડાના હોય તો ખાસ નમ્ર વિનંતી કે એને લાઇક અને શેર ને સબસ્ક્રાઈબ કરી દો અને વધુમાં વધુ શેર કરો તો ફટાફટ થોડોક વીડિયો ગ્રો કરવા માંડે. અને નવ લાખ વ્યૂ આપણે પૂરા કરી નાખ્યા છે અને માન માન થયા છે, કારણ કે શરૂઆત કરી તેવું લાગતું હતું ઓહો આ ગધડીના લાખ વ્યૂ કેમ થાય, પણ એના બદલે નવ લાખ વ્યૂ થઈ ગયા અને ઘણો બધો સપોર્ટ મળે છે તમારો. તો આગળ ને આગળ આવો સપોર્ટ કરી રાખજો મિત્રો. ત્યાં સુધી હાલો આપણે હવે તો ત્રણ મજૂર દવા છાંટે છે ને એક આપણે ભેરા છીએ. એટલે આમાં તુવેરની હાયર છે તો આમાં આપણે ઇગ્નિચર મારીએ છીએ, તુવેર રોકાહે તો રોકાહે, પણ હવે ઇગ્નિચર મારવું ફરજિયાત છે, કારણ કે માંડવીનો ગ્રોથ પૂરે પૂરેપૂરો થઈ ગયેલો છે. તો હવે આપણે આને રોકવાની છે. અને આ બાજુ આપણે અઠ્યાવીસ નંબર મગફળી છે અને આ બત્રીસ નંબર મગફળી છે. પાણી ભરવાનું કામ અને નેરમાં મોટર પણ ચાલુ છે, રેસ કાઢવાના કામ પણ ચાલુ છે ભેરા. તો આ રીતે આજનું આ બધું કામકાજ ચાલુ હતું. અને ખાસમાં તો મિત્રો અત્યારે ધોરો ફૂગ ને આન તેન આવેલો હોય છે, તો એના માટે આપણે તો દવા કરતાં બેક્ટેરિયા વધારે પસંદ કરીએ છીએ.
ફૂગનાશકમાં તો આપણે દવા કરતાં બેક્ટેરિયા વધારે પરફેક્ટ રિઝલ્ટ આપે છે. અને આપણે અત્યારે આ દવાનો સ્પ્રે ચાર જણાથી કરીએ છીએ.
મિત્રો આપણે
અને મિત્રો, કોઈ નવા જોડાના હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, આગળ ને આગળ શેર કરજો. તો આપણે મળીએ નવા વ્લોગમાં. અને હવે આપણે કન્ટિન્યુ વ્લોગ ચાલુ થઈ જાય, કારણ કે વચ્ચે થોડોક ટાઈમ મળતો નહોતો. અને હવે આપણે થોડીક વરસાદની વરાપ છે, તો આપણે આના પછી ફૂગનાશકનો રાઉન્ડ લેવાનો છે, તો કયો ફૂગનાશક રાઉન્ડ મારીએ એ પણ જોઈએ. જય મુરલીધર, જય માધવ મિત્રો.